હા, સોલંકી સાહેબ.
હાજી, કોણ બોલો?
હું જયેન્દ્ર વાત કરું છું.
ક્યાંથી?
હું અત્યારે તો himachal પ્રદેશમાં બેઠો હું,
જી.
પણ હું ઇન્ડિયાથી વાત કરું છું. આપણે હું ગુજરાતી છું કે મરાઠી છું કે ક્યાંયનો છું આપણે ભૂલી જઈએ, પણ હું ઇન્ડિયાથી વાત કરું, હું ઇન્ડિયન છું પોતે.
ના, તમારે ઇન્ડિયન છો એટલે હું સમજ્યો નહીં.
એટલે હું એક ભારતીય છું.
હા, તો મેં ક્યાં ના પાડી, તમે નથી એવું કીધું?
હા, તો મેં મારા એક સપોર્ટ મારે જોઈએ છે કે તમારું અગર કોલ રેકોર્ડિંગ થતું હોય, તમારા મેં ઘણા કોલ રેકોર્ડિંગ સાંભળું, તમને હું ઇન્સ્ટાગ્રામમાં ફોલો બી કરું છું.
તમારી ઓળખાણ આપો ને પેલા.
જી, બોલો બોલો, શું કયો?
તમારું પૂરું નામ શું છે?
મારું નામ જયેન્દ્ર વાઘેલા છે.
હા, એટલે શેડ્યુલ કાસ્ટમાં આવો?
કાસ્ટમાં હું નથી માનતો, હું હિન્દુ છું, એમાં ના.
તમે માનતા હોય જ ન હોય, પણ દેશમાં તો સંવિધાનમાં અનુસૂચિત જાતિ કાસ્ટ દીધેલી છે.
હા, તો હું શેડ્યુલ કાસ્ટમાં આવું છું.
હા, એમ તમે મારે માનો, હું તો માણસ જ ને, હું પોતાને ભગવાન માનું છું.
ના ના, પણ આ એક વાત હું તમને કહું કે હું હિન્દુ માનું છું ખુદને.
હા.
હા, હું મારી માનસિકતાની વાત કરું.
હા, માનસિકતા ઉપર નથી હાલતું ને ભાઈ, માનસિકતા તો આપણે માણસ જ નથી માનતા જાતિવાદી લોકો, શેડ્યુલ કાસ્ટના લોકોને.
100%ની સાચી વાત છે, પણ હું એમાં એક જગ્યાએ હલવાઈ ગયો છું, બહુ ભારે માયલો હલવાઈ ગયો છું, એટલે મેં તમને કોલ કર્યો.
આપણે સ્વીકારી થોડી લેવાનું.
તમારી પોસ્ટ જોઈ, છેલ્લા 6 મહિનાથી હું ફોલો કરું, મારે કોઈને કોલ નહોતો કરવો, પણ મને એમ થયું કે ભાઈ આપણા સોલંકી ભાઈ છે તો એ આપણને ક્યાંક હેલ્પ કરી શકતા હોય કે કંઈક થઈ શકતું હોય આમાં.
હા, જો બોલો, હું સાંભળી લઉં શું છે, મારાથી થઈ શકતું હશે તો કરીશ.
હવે એમાં એવું છે, આ છોકરી રિલેટેડ છે. તમારો રિસેન્ટલી એક વિડીયો છે કે આપણા સમાજની છોકરીને પ્લીઝ ન્યાય અપાવવા માટે એક દરબાર સમાજ, એ બી આપણો જ સમાજ કહેવાય, એ નથી સમજતા, પણ મારી નજરમાં તો બધા એક જ છે.
હમ.
તો હવે એક Patel સમાજની છોકરી છે.
હા.
હવે એ છોકરી મારા જીવનમાં આવેલી આજથી 3 વર્ષ પહેલા, સોરી 4 વર્ષ પહેલા, પણ 3 વર્ષ પહેલા અમે લગ્ન કરેલા અને છેલ્લા 2 વર્ષથી અમે ભેગા ભી રહેલા.
બરોબર. હા. હા. હા.
હવે મેં તમને કીધું એમ કે હું હિન્દુત્વમાં માનું છું ને હું પોતે હિન્દુ માણસ છું, ભલે હું શેડ્યુલ કાસ્ટમાં રહ્યો પણ તો બી હું એવો જ માણસ છું કે ખુદને હિન્દુ માનું.
કાંઈ કાંઈ વાંધો ને, માનો સ્વતંત્ર ભારત છે, બોલો આગળ.
Of course yes. તો હવે મારી માન્યતા એવી હતી કે મારે કોઈની છોકરી હારે કંઈ ગલત નહોતું કરવું કે હું એને ભગાડીને લઈ જાઉં ને એના પપ્પાને ખબર બી ના હોય કે ભાઈ મારી છોકરી કોની સાથે ગઈ છે.
હા.
એટલે મેં લગ્ન કર્યા. લગ્ન કરવાનું કારણ બી એક છે કે અમારે વિદેશમાં ફરવા જવું હતું, સોરી વિદેશમાં સેટલ થવા જવું હતું, ઓસ્ટ્રેલિયામાં.
હા. બરોબર.
અને ઓસ્ટ્રેલિયામાં જવા માટે મિનિમમ 2 વર્ષ જૂના મેરેજ જોઈએ, કે તમારા અગર 2 વર્ષ જૂના મેરેજ છે તો તમને બંને લોકોને એક સાથે વિઝા મળે, બાકી અલગ અલગ વિઝા મળે.
સમજાઈ ગયું.
તો એટલે અમે 2 વર્ષ પહેલા મેરેજ કરેલા.
હા.
મેરેજ છોકરીએ બી એની મરજીથી કરેલા, મેં બી મારી મરજીથી કરેલા, અને મેં એકદમ ઓપન થઈને કે ભાઈ આ મારી જાતિ છે, આ મારું ઘર છે, આવું મારી લાઈફસ્ટાઈલ છે, હું આવો છું.
love marriage કર્યા હતા, કોર્ટ મેરેજ કેમ કર્યા?
કોર્ટ મેરેજ કરેલા હતા, હા.
હા, ભાગીને કર્યા.
ભાગીને કર્યા હતા, હા.
બરોબર, પછી?
પણ ભાગીને કર્યા ને ત્યારે એના પરિવારને કોઈને ખબર નથી, પણ મારા પરિવારને તો બધાને ખબર જ હતી, કેમ કે મારા પરિવાર વાળાને મારે કેવું જરૂરી હતું. અને છોકરીને ભી એવું હતું કે ભાઈ મારી સેફ સાઈડ ભી મારે જોઈએ, એટલે તારા પરિવાર વાળાને ખબર હોવી જોઈએ. તો મને કઈ વાંધો નતો, મેં મારા આખા પરિવારને, મારા સમાજને, બધાને કહી દીધું હતું કે ભાઈ મેં મેરેજ કરી લીધા છે.
હમ.
પણ મારે એને આ રીતના નહોતી ભગાડી કે એના પરિવાર વાળાને ખબર ન હોય, ખાસ કરીને એના મા બાપ.
હમ.
તો એટલે પછી અમે મેરેજ કર્યા, 2 વર્ષ અમે ભેગા રહ્યા. અને અમારું જયારે વિદેશ જવાનું ફાઇનલ થવા આવું હતું ત્યારે મેં એને ઘેરે મોકલ્યું હતું, એકવાર ઘેરે જા અને તારી ઘેરે કે આવી રીતના આ છોકરો છે ને અમને ગમે છે.
હા. હા. બરોબર.
હવે મેં તમને કીધું એમ કે Patel સમાજના લોકો છે, તો એના પપ્પા ભી એક કાર્યકર્તા છે બીજેપીમાં.
બરોબર.
તો મારી નજર સામે એ વાત થઈ, પેલા તો ફોનમાં વાત થઈ કે ભાઈ મને આવી રીતના એક છોકરો ગમે છે.
હા.
તો એના પપ્પા તો જાતિ વાત ઉપર આવી ગયા કે તને તો ઢેઢના અને રાજપૂતના ને આવા વાઘરિયું ને કોરિયું ને આ રબારીયું ને એવા જ ગમે છે, આપણા પટેલનો કોઈ તને નથી મળતો.
હમ.
એવી રીતના એની બધી વાતચીત થઈ અને વાત મૂકી.
હા.
ત્યારે મને એમ થયું કે મારે ન જવા દેવી જોઈએ, પણ તો બી મારી અંદરની ઇન્સાનિયત એવું ચાહતી હતી કે નહીં ભાઈ એકવાર જાય ને એ એના ઘરવાળાને કહે કે આ છોકરો છે, આ એનું ખાનદાન છે, આ એનું ઘર છે ને આવી રીતના એ રહી છે ને મારે અહીંયા લગ્ન કરવા છે.
હા. હા. બરોબર.
તો એ છોકરી ઘેરે ગઈ ઓગસ્ટમાં, ઓગસ્ટ 2025, આપણે જે અત્યારે જે વર્ષ ચાલે છે ને,
હમ. હા, બોલો બોલો, સાંભળું છું.
સોરી ગયા વર્ષે ઓગસ્ટમાં એ એની ઘેરે મેં એને મોકલી.
હા હા, 24.
આ 2024માં ઓગસ્ટમાં એ એને ઘેરે ગઈ અને ત્યાં એને બહુ મનાવવાની ટ્રાય કરી, એની ઉપર બહુ અત્યાચાર થયા, એને બહુ મારી, એની એને બહુ બધું થયું.
હમ. હા.
એ બધું એને મને કીધેલું.
બરોબર.
અને એ પછી નવા વર્ષના દિવસે, મતલબ દિવાળી ન્યુ યરના દિવસે, નવેમ્બર 30 તારીખના દિવસે એનો કોલ મને આવેલો કે મારા ઘરવાળા બધા માની ગયા છે અને બધાએ મને કીધું કે તું તારી રીતના વહી જા, અમે અહીંયા બધું સંભાળી લેશું.
હા. હા. બરોબર.
એ પછી છોકરીનો કોલ મને ના આવ્યો અને હું કોલ કરવાની ટ્રાય કરું તો એનો મોબાઈલ સ્વિચ ઓફ આવે.
હા. બરોબર.
પછી એના પપ્પાનો ફોન મને આવ્યો અને અમારા બેની વાત થઈ હતી કે ભાઈ આપણે મેરેજ કરી લીધા ને એ તારી ઘેરે નથી કહેવાનું થતું, એ આપણે જયારે ભાગી જશું ત્યારે ઘેરે ખબર પડી જશે કે ભાઈ આ ભાગી ગયા છે તો મેરેજ જ કરવાના છે, તો આપણે 2 વર્ષ પહેલા કરી લીધા, એ કહેવાની કઈ જરૂર છે નહીં.
હમ. હા. હા. બરોબર.
પણ એના પપ્પાનો જયારે મને ફોન આવ્યો કે ભાઈ હવે તમે અલગ થઈ જાઓ, તો મેં કીધું ભાઈ અમે તો અલગ જ છીએ, હું કઈ મેસેજ નથી કરતો, કઈ વાત નથી કરતો, એ બી મને કઈ કોલ નથી કરતી, કે અમારી કઈ વાત નથી થતી.
હા.
એ કે એ રીતના નહીં, કે તમે જે આ મેરેજ કર્યા છે એમાંથી છૂટા થાઓ એ કે તમે.
હા.
અને મને બહુ શોખ થયો, કેમ કે મેં એને ના જ પાડી હતી કે આપણે મેરેજ કર્યા છે એ કહેવાનું જ નથી થતું.
હા.
તો મેં કીધું વાંધો નહીં, હું મારી ઘરવાળી કહેશે ને તો હું છૂટો થઈ જઈશ.
હા. બરોબર.
તો એના પપ્પાએ મારી ઘરવાળી સાથે બી મારી વાત કરાવી અને એને કીધું કે ભાઈ મારે છૂટું થવું છે.
હમ. હા.
તો મેં કીધું રીઝન કે મને શા માટે?
હા.
તો કે મારી પાસે રીઝન નથી, મારે છૂટું થવું છે ને મારે થઈ જવું છે. હું કહું વાંધો નહીં, આપણે ફેસ ટુ ફેસ મળીએ, because આ ફોનની વાત છે, એના પપ્પા ત્યાં હોય ઓલરેડી, એટલું પ્રેશર એક છોકરી પર આવતું હોય, મારી ઘરે બી બેનું છે એવું નથી નથી, અને કાલે સવારે મારી ઘરે છોકરી બી હશે.
હમ. હમ. હા. હમ. આગળની વાત કરો ને, બહુ ભવિષ્યની ભૂતકાળની વાત ન કરો, જે તમારો પોઈન્ટ છે ને એની પર જ વાત કરો.
હા, પ્રેઝન્ટ 100%, 100% સોલંકી સાહેબ, 100%, 100% સાચી વાત છે.
હા, મારી પાસે એટલો બધો ટાઈમ નથી.
મેં તમને ડિસ્ટર્બ કર્યા એના માટે સોરી, પણ હવે પ્રેઝન્ટની વાત કરું, ટૂંકમાં એવું છે કે એ છોકરી હવે ફરી ગઈ છે, બરોબર?
અરે તમે ટૂંકમાં કરો હવે. હા. હા, તમારી પાસે કોર્ટ મેરેજ, હવે તમારે શું કરવાનું છે?
તો હવે ઈ
એ લોકો મોકલતા નથી અને છૂટા છેડા કરવાનું તમારી પર પ્રેશર કરે છે, આ વાત છે ને?
હા, આ વાત છે. તો હવે આમાં મારે શું કરવું જોઈએ? મારા એ સમાજમાં તો બધા મને એમ જ કહે કે છૂટું થઈ જા.
તમારે લીગલી હાલવાનું, એક vakil રાખી લ્યો, બરોબર?
હા.
તમે એક vakil રાખી લ્યો, તમે તો કોર્ટ મેરેજ કરેલા છે, બરોબર?
હા.
એક vakil રાખી લ્યો, ફેમિલી આવા કેસ લડતો હોય એટલે એ આ લોકોને તમે પણ આટલા પેલા તો જવા જ ન દેવાય, બરોબર?
હા.
ગઈ હોય તો તમારે તેડવા જવું જ હોય.
હા.
તમે પોલીસની મદદ લઈ, બરોબર, અને એને તેડવા જાવ ઘરે કે ભાઈ મારી પત્ની છે, મેં એની હારે કોર્ટ મેરેજ કરેલા છે.
હમ. હમ. પણ છોકરી ફરી ગઈ છે તો હું મારે એને ડિવોર્સ દઈ દેવા?
અરે ફરી ભલે ગયા, police લઈને ત્યાં જાવ ને તો બોલશે ને સામે, તો તમારે ક્યાં એકલા જવાનું છે?
હા, એ વાત સાચી, હું એકલો તો ન જાઉં, સાચી વાત છે.
હા હા, પોલીસને લઈને જવાનું, જાણ કરવાની, ભાઈ મારી પત્ની એ વહી ગઈ છે, ગોતી રાખી, શું કર્યું મને કઈ ખબર નથી, ધાક ધમકી આવી મને એવું કે મારી કુટી આ બધું કર્યું એવું મને એને કેવરાયું છે, તો એ હવે ફરી ગઈ છે, તો આમાં કઈક એની પર ષડયંત્ર કઈ છે મને એવું લાગે છે.
હમ.
એટલે આ બાબતે મારી પત્નીને ત્યાંથી એ લોકોના ચુંગાલમાંથી છોડાવવા માટે મને police તમે મદદ કરો.
હમ.
એ વકીલને કોઈ મળશો, vakil અરજી બરજી લખી દેશે એટલે ત્યાં જશે, એટલે એને આવું હશે, શું કારણ હશે, પોલીસને તમને બેને ભેગા નિરાંતે બેસાડશે, બરાબર, police સ્ટેશને અડધી કલાક જે તમને કઈ આપે મુલાકાત કરવાની, તો તમારે શાંતિથી બેસીને વાત કરી લેવાનું, બરાબર?
હમ. હમ. બરોબર છે.
હા, કે ભાઈ શું પ્રોબ્લેમ છે, એટલે સાચું જે કઈ કેવું હશે એ કહેશે, નહીં કહેશે તો પછી બે રસ્તો છે, કાં તમે સમાજની રૂએ બે પાંચ આગેવાનો ભેગા થઈ છૂટું જે કાંઈ તમારે કરવું હોય એ થઈ શકે, અને તમને હજી એવું માન્યમાં આવતું ન હોય કે ભાઈ આમાં કંઈક છે, દબાણ છે, એના લીધે આવું કરે છે, તો તમે કોર્ટનો સહારો લઈ શકો છો.
હમ. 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 સોલંકી સાહેબ, મેં તમને કીધું એમ, ભલે હું શેડ્યુલ કાસ્ટમાંથી રહ્યો પણ હું બી હિન્દુ જ છું.
હા,
મેં હિન્દુ પરિવારમાં જન્મ લીધો.
એ કોઈ તમે હિન્દુ સ્વીકારતા નથી, હિન્દુ હોય તો તમારે મોકલી ન દે ભાઈ, ભેગી પરણાવી ન દે, શેના હિન્દુ?
આ એ વાત તમારી 100% સાચી.
તો તમને તમારી ચોટલી અસર થઈ, સામેવાળાની તો થવી જોઈએ. એ તમને અનુસૂચિત જાતિના dalit ને જે ત્રણ શબ્દો બોલે આગળ એ જ માને છે તમને.
એ વાત તો સાચી છે, પણ હવે આ સમાજ એવો થઈ ગયો, આપણો સમાજ એવો થઈ ગયો હે.
એ વાત સાચી, એ એવું જ માને છે.
હા, હિન્દુ એમને હિન્દુ હિન્દુ બધા તો અંદર અંદર બધા લગ્ન ન કરે, કેમ પોતાની જ્ઞાતિમાં જ કરે છે?
એ વાત 100%. પણ હવે આનું મારે એને સોલ્યુશન લઈ આવવું છે.
બરોબર. એ કઈ છે, હિન્દુ ધર્મ એક વ્યવસ્થાનું નામ છે, વ્યવસ્થા છે, આ છે, બધા માને, જેને માને એને માને, દેવી દેવતા એનો કોઈ વિરોધ નથી.
હું છેલ્લા 6 મહિનાથી આ બહુ મેન્ટલી ડિસ્ટર્બ થઈ ગયો હું.
પણ આ જાતિવાદ તો છે, તમારી સામે દાખલો છે, એનું શું કરવું? એનું નહીં.
100% હે. એના પપ્પાએ જે રીતના કીધું કે તને દરબારની છોકરીઓ ઘરવાળું આ તે એવા મળે.
તમે હમણાં ગર્ભવતી પણ શરૂઆત થઈ ત્યાં સુધી હું હિન્દુ છું, હું આમ છું, ઓલું છું, તમે કરતા હતા, બરોબર? તમે આ તમારી સામે જીવતો જાગતો તમારો દાખલો છે કે તમે શેડ્યુલ કાસ્ટના છો, dalit છો, એટલે તમને અપનાવતા નથી.
હા હા, એ 100% વાળી વાત છે.
પણ જે છે સાચું હોય તો જો એ તમે આટલું ગર્વથી હિન્દુ છો ને આમ છું ને himachal પ્રદેશમાં છું, આવું બધું હોય, તમે ધંધો શું કરો છો?
હું ધંધો અત્યાર સુધી કરતો હતો ટ્રાવેલ એજન્ટનો, મારી સારી એવી ઇન્કમ ભી હતી એક ટાઈમે.
હા, હવે શું કરો?
હા, અત્યારે કાંઈ નથી કરતો હું, છેલ્લા 3 મહિનાથી ક્યાંય નથી કરતો. એનું કારણ આ મારું આ જીવન છે ને બરબાદ થઈ ગયું છે હવે, એટલે હું કાંઈ નથી કરતો.
આ તો હારે હારે થઈ જાય આ બધું. આવા આ ધંધો જેવો છે ને ભાગવાનો.
બાકી છોકરીએ મને કહી દીધું હોત ને એકવાર કે ભાઈ મારે નથી રહેવું તો હું એને ડિવોર્સ આપી દેત.
અને આપણે બધું સમજી વિચારીને બધું કરવાનું હોય ને પ્લાનિંગ થી બધી.
અરે સમજી વિચારીને જ કર્યું તું ત્યારે તો, પણ હવે આવી સિચ્યુએશન આવી ગઈ છે તો હવે આનું કઈક સોલ્યુશન તમે લઈ આવો.
હા હા. 2 વર્ષ તો તમે ભેગા રહ્યા હતા કે નોખા રહ્યા હતા ભાઈ?
ભેગા ભેગા ભેગા, મારી પાસે રેન્ટ એગ્રીમેન્ટ બી છે
હા ભાઈ, પત્ની કાયદેસરની તમારી ગણાય. તમે કોર્ટ મેરેજ કરી લીધા, 2 વર્ષ ભેગા રહ્યા એટલે કાયદેસર પત્ની જ કહેવાય.
કાયદેસર. અને એ છોકરી બહુ હેપી હતી, મારે એ છોકરીને કઈ ખોટું નથી કરવું.
તમારી પાસે વીડિયો, ફોટા અને પુરાવા અને મંદિરના બધું હશે જ. તમે કોર્ટમાં વ્યા જાઓ,
મેં સોલંકી સાહેબ તમે સાંભળો,
police સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો કે કોર્ટમાં જઈ શકો, મારી પત્ની છે, ધર્મ પત્ની, આ લોકો ગોંધી રાખી છોડતા નથી, મોકલતા નથી.
પણ હવે ધર્મપત્ની ના પાડે છે અને એ ધર્મપત્ની પાસે કારણ બી નથી.
પણ એ લેખિતમાં બોલશે ને ત્યાં police સ્ટેશનમાં જ્યાં જશે ત્યાં કોર્ટમાં આવીને બોલશે ને, જુબાની નહીં આપે?
હા હા, આપશે જ ને.
હા, ના પાડે તો કે છૂટાછેડા તું કે અરજી કર ના કોર્ટમાં એને કે એમણે કે હાલતા હાલતા છૂટાછેડા થોડી થાય.
હા,
કાયદેસર તમારા મેરેજ થયા, કોર્ટમાં થયા, બરોબર?
એના પપ્પા બીજેપી માં છે, કીધું એમ, એના પપ્પા બીજેપી માં છે.
એ ગમે ત્યાં હોય નથી, કાંઈ ફેર ન પડે ભાઈ, બરોબર?
હમ. અને મને બહુ ધમકી આપે છે અત્યારે ને મને બીજા લોકોથી ત્રાસ અપાવે છે.
તો ફરિયાદ કરી નાખો ને, ધમકી આપતા હોય તો ફરિયાદ થાય તમારે, એટ્રોસિટી એક ફરિયાદ થાય.
પણ હવે મને એને ઈ મારું પરિવાર જ ઉઘણું, હું બહુ સારો માણસ છે ને, ત્યાં મને નડે.
તો પછી ભાઈ મારી ભાઈ નો સલાહ લેવા ફોન કરાય તો તમારે જે થતું હોય તમારી રીતે કરાય. તમારા પરિવારનો
તો તમે મને આ બધી સલાહ આપો છો એ પ્રમાણે હું હાલી જાઉં?
એ મને ન પૂછવાનું હોય ભાઈ, મારું કામ સલાહ દેવા, લેવી કે ન લેવી તમારો વિશેષ.
ના ના, મારે લેવી છે, તમારી લેવી છે.
તમે પરિવાર સમજો, ગરીબ Patel સમાજના સમજો, બધા હિન્દુ જ છે ને બધા માણસ જ છે, એમ તમારું સ્ટેન્ડ પેલા નક્કી કરો તમારે શું કરવું છે, બરોબર?
મને સૌથી વધારે તમે ગમો હો સોલંકી સાહેબ, મને તમે ગમો હો.
પછી તમે તમારા પરિવારના મા બાપ તમારા હોય, ભાઈ બહેન હોય, બરોબર, તમારા કાકા દાદા હોય, તમારા ભાઈ બહેન મિત્રો સગાવાલા હોય, તમારા કોઈ કુટુંબમાં vakil હોય, એવા 5 લોકોની સલાહ લ્યો, બરોબર?
હા હા, 100% સાચી વાત.
સમાજના તમારા વિસ્તારના કોઈ આગેવાનો એની સલાહ લ્યો, અને પછી તમારે જે યોગ્ય લાગે એ કરો કાયદાકીય રીતે.
હા, 100%. સોલંકી સાહેબ, સોરી હો, તમે ડિસ્ટર્બ કર્યા. તમારી હારે વાત કરીને મને મજા આવી.
કાંઈ
મારે બસ ખાલી એના વાત કરવી હતી એટલે મેં તમારે ફોન કર્યો.
હા, કાંઈ વાંધો નહીં. અત્યારે તમે ક્યાં અહીંયા himachal માં?
Thank you very much.
હું આ હાલના ડરથી ભાગી ગયા કે ત્યાં જ રહ્યો છો?
ના ના ના, ડરથી ભાગી ગયો છું. અને પછી કેવું છે પાછું કે હું બહુ કંટાળી ગયો હું મારા જીવનથી, એટલે હું અહીંયા આવી ગયો છું.
હા,
અહીંયા મારે રહેવા દેવાનું કઈ.
બીજું કઈ ખેલ બેલ નથી કર્યો ને ભાઈ તમે આમાં કંઈક મને કોઈક ઉપાડી ન લે.
એક ટકો નહીં, એક ટકો નહીં. મેં છોકરી હારે મારી જીવનનું એક વસ્તુ નથી છુપાવી.
હા,
મારે કોઈની દીકરી હારે કઈ ખોટું નથી કરવું અને કરવું બી નહોતું, પણ હવે અત્યારે મારે હારે ખોટું થાય છે તો મારે આમાં હું કઈ રીતના આગળ વધવું?
લીગલી કરવાનું હોય ભાઈ, લીગલી કરો ને કોર્ટ જવાબ આપશે. કોર્ટમાં 2-5 વર્ષ કેસ હાલશે એટલે એ લોકો ધક્કા ખાય તમે ધક્કા ખાઓ એટલે ઓકે, ઓટોમેટિક નિર્ણય આવી જાય.
સારું, હાલો, thank you very much Solanki સાહેબ, અને સોરી તમને ડિસ્ટર્બ કર્યા એના માટે.
જય, હા હા, જય ભીમ.